જંબુસર સિટીઝન સોસાયટી વિસ્તારમાં ઈદે મિલાદના 1500માં જશ્નના પવિત્ર ખુશીના મોકા ઉપર બ્લડ ડોનેશન કરવા મોટી સંખ્યામાં રક્તદાતા ઉમટી પડ્યા હતા. રક્તદાન એ મહાદાન છે, આ સંદેશને જન સુધી પહોંચાડવું આદર યોગ્ય પગલું છે. આ કેમ્પ રજાએ મુસ્તુફા કમિટી દ્વારા મુખ્ય મહેમાન હુઝુર ખલીફા સુફીએ મિલત સૈયદી સરકાર વાહિદ બાવા કલ્લા શરીફ, સૈયદ આરિફ બાપુ, હાફિઝ મોહમ્મદ ઇલિયાસ, મુબારક આઈ પટેલ એડવોકેટ, નેતા વિપક્ષ વડોદરા જિલ્લા પંચાયત, અસલમભાઈ સાયકલવાળા સુરત, શાકિર મલિક, કાદરભાઈ ઇસ્માઇલભાઈ પટેલ સહિત હાજર રહ્યા હતા. કોઈના બુઝતા જીવનદીપને નવું જીવન આપવા રક્તદાન કરીએ. રક્તદાન એ મહાદાન છે. આપણા શરીરમાં રહેલી ઘણી ખામીઓ રક્તદાન થકી દૂર થાય છે. સદર કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરવા ઉમટી પડ્યા હતા. એડિટર દિવાન નઝીર, વેડચ.
આજ રોજ તારીખ 31/8/2025 જશ્ન ઈદે મિલાદુન નબીના 1500માં વર્ષ નિમિત્તે જે આજે રજાએ મુસ્તફા યંગ કમિટી દ્વારા બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં પીરે તરીકત હઝરત સૈયદ વાહિદ અલી બાવા, અસલમભાઈ સાયકલવાળા, મુબારકભાઈ પટેલ એડવોકેટ અને જંબુસર શહેરના અમારા નામાંકિત આગેવાનો આરીફભાઈ બાપુ, અનવર બાપુ તમામ અમારી કમિટી સાથે ઉપસ્થિત રહ્યા અને બ્લડ ડોનેશનમાં જંબુસર શહેર અને તાલુકાના લોકોએ વધુ ડોનેશન કર્યું અને અમારો હોસલો અફઝાઈ કર્યો છે. એના માટે અમે તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને ઇન્શાઅલ્લાહ દરેક અલ્લાહના રસૂલ કહે છે કે દરેક સમાજ માટે એક જરૂરતમંદ લોકો માટે દરેક ચીજમાં કોઈ ના હિન્દુ ના મુસ્લિમમાં નથી હોતું. બ્લડ ડોનેટ બધા માટે અમે જે આયોજન કર્યું છે એના માટે અમે તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
इस साल मिलादुन नबी का 1500 साला अज़ीम शान मौके पर जंबूसर में रज़ाए मुस्तफ़ा यंग कमेटी ने पहले ब्लड डोनेशन कैंप का इनेकाद किया। अल्हम्दुलिल्लाह, एक बहुत बड़ी और एक बेहतरीन शुरुआत है और बहुत कामयाब प्रोग्राम रहा। जब तक मैं बोल रहा हूँ तब तक 100 ब्लड यूनिट हो चुके हैं। मैं रज़ाए मुस्तफ़ा यंग कमेटी को मुबारकबाद देता हूँ कि ऐसे खिदमत के काम हमेशा अल्लाह ताला इनके हाथों से लेता रहे और इस नेक काम में जिसने भी मदद की इनकी खिदमतों को कबूल फरमाए।